Nadiad શહેરમાં વર્ષો પહેલા જ પ્રગતિનગરના ફ્લેટ તૂટી પડવાની ઘટના બની હતી, ત્યારબાદ અન્ય ફ્લેટ પણ જર્જરિત થઈ ગયા હોય ખાલી કરાવી દેવાયા હતા. આ ફ્લેટ નવા બનાવવા માટે વારંવાર સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી 9 વાર ટેન્ડર બહાર પાડવામાં આવે છે, પરંતુ 70%થી વધુ મકાન માલિકો દ્વારા દસ્તાવેજ કરવામાં આવી રહ્યા નથી. તેના કારણે આ ટેન્ડર બાદમાં કેન્સલ થઈ જાય છે. રાજ્ય સરકાર દ્વારા વધુ એકવાર ટેન્ડર બહાર પાડવાની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ તે માટે 70%થી વધુ મકાન માલિકોના દસ્તાવેજ કરવામાં આવે તેવું જરૂરી છે તેમ સ્થાનિક ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આજરોજ Nadiad પ્રગતિનગર ખાતે તેઓએ એક મિટિંગ કરી હતી, તેમાં શું કહ્યું પંકજભાઈ દેસાઈએ, જુઓ આ અહેવાલ.
આ સરકારનું કામ અને સરકારના કામની અંદર તમારે આ તો કરવું જ પડે, નહીં તો સરકાર અનઓફિશિયલ કેવી રીતના કરે? એ તમે વાત બરાબર સમજો અને આ લોકોએ બરાબર સમજી લેવાની હોય બધાએ. આપણે ખોટા ખોટા આર્ગ્યુમેન્ટ કરવામાં પડીશું તો તમારો સમય બગડશે અને કામ નહીં થાય. એટલે આનો જે કઈ રસ્તો કાઢવાનો હોય એ તમે અધિકારીઓ જોડે બેસી, અને બીજું તમને દર અઠવાડિયે કેમ્પ કરવાનો, શનિવારે, દર શનિવારે અહીં કેમ્પ કરવાનો. એટલે તમારા ઉપલા અધિકારીનો પણ કોઈ પ્રશ્ન તમારે જે કંઈ કરવાનું હોય એ તમારા લેવલે તમે જોઈ લેજો, અને આગલા શનિવારે એને અહીં હાજર રાખવાના, એને ત્યાંથી બોલાવી લેવાના અને એમની હાજરીમાં જ પ્રશ્ન સોલ્વ કરો. પણ જે સીએમ સાહેબની સૂચના છે એ પ્રમાણે આપણે એક મહિનો અને વધુમાં વધુ દરબાર હું એક્સટેન્ડ કરાય તો 1.5 મહિનો, 1.5 મહિનાની અંદર આ તમારું જે દસ્તાવેજવાળું કામ છે અથવા તો નોટરી કરીને વારસાઈ કરાવવાનું કામ હોય એ તમામ પૂરું કરી અને 70% થશે તો જ આ પ્રોજેક્ટ વાયબલ થશે, તો જ આ પ્રોજેક્ટ આપણે કરી શકીએ. એટલે હવે આના માટે તમારે જે કરવું હોય, બહાર જતા રહેવાનું, હોજી લાઈન કરવું હોય તો એ ટૂંકમાં જે ટાઈમ છે આ ટાઈમ છે તમારો. એટલે પાલોય લાગવી પડે, તમે સૌ સભ્યો લાગી પડે, બધાના નામ નહીં કહેતો પણ તમારા કમિટીમાં હોય કે બધા લાગી જાય આ કામ અને 75% કરી આપો એટલે સીધું આપણે ટેન્ડર બહાર પડાવો. અને આ નેગેટિવ ટેન્ડર છે, એટલે આ કામ છે ને જેટલું કોન્ટ્રાક્ટર કરે એટલું તરત જ એને પેમેન્ટ ચૂકવવાનું. એ રીતના આ આપણે સરકાર સાહેબે, એટલે મુખ્યમંત્રી સાહેબે, સરકારે, આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણી ઉપર રહેમ નજર રાખીને અને આ જે થયું છે કુદરતી આપત્તિમાં એના કારણે થઈને આ ગુજરાતમાં એક જ જગ્યાએ આવો આપણો પ્રોજેક્ટ હાથ પર લીધો છે. એટલે હવે આ છેલ્લી તક છે એવું માની લેવા, નહીં તો નહીં થાય એમ પણ માની લેવા કે કોઈ પણ જાતના આર્ગ્યુમેન્ટો કર્યા વગર અને તમે એવું કહી દો કે સરકાર આમ કરજે આમ કરજે, તો એના હાથમાં નથી. માન્ય મુખ્યમંત્રી શ્રીના હાથમાં ના હોય અમુક બાબતો, કારણ કે અગાઉ જેને અપાઈ ગઈ હોય મિલકત હાઉસિંગની, ફ્લેટની, એ બદલાઈ જાય, એ બદલાઈ જાય તો સરકાર એને મકાન નહીં આપી શકે. ખ્યાલ આવે ને? તો આના માટેના જે કંઈ પ્રોસિજર છે એ નિયમ મુજબ થતા હશે, એમાં જરાય તમે મુશ્કેલી થાય એવું ના કરજો. ફ્લેક્સિબલ રહી અને તમારા અધિકારીને ફરીથી એકવાર કહું છું કે અહીંયા જ બોલાવજો, કારણ કે આ સૂચના છે માનનીય મુખ્યમંત્રી અને આપણા કમિશનર હતા જ મિટિંગમાં, એટલે આ બધું જ અહીં પતાવશે, પણ તમે પૂરું કરો પહેલા. અને જો તમે પૂરું ના કરો તો આ શક્ય નથી એ કહી દો. એટલે પછી તમે ગમે એટલા દમ પછાડા કરશો તોય નહીં શક્ય બને. અને આ બધું મહાપરાણે ઊભું કર્યું, કારણ કે આ જગ્યા એવી છે, આ લોકેશન એવું છે. બીજા મોટા સિટીઓમાં હાઉસિંગ બોર્ડના પ્રોજેક્ટ છે એ તરત પતી જાય છે, કારણ કે એને બીજે એફએસઆઈ મળે કોન્ટ્રાક્ટરને, એને શોપિંગનો એરિયા મળે, તો એ ફટફટ વેચાઈ જતો હશે. એટલે અહીંયા આ જગ્યા એવી છે કે જ્યાં કોઈ આવે નહીં, એનું ઇન્વેસ્ટમેન્ટ કરે નહીં, એવું થાય છે. એટલે સરકારે આ બધા રસ્તા કાઢ્યા. અને એટલે તમે ખાસ કરીને મેં કહ્યું એમ ફરીથી બધા જ કોઈ પણ જાતના આર્ગ્યુમેન્ટ કર્યા સિવાય તમે જેટલા કલાક બગાડવા પડે બગાડજો. આ લોકો જો બેસી અને એના રસ્તા સરકારી કર્મચારીઓ જોડે બેસી શોધી અને પૂરા કરજો. અને જે 75% દસ્તાવેજ આપણે કરવાના છે એ તમે ગમે એમ કરી કરી દેજો. અને આમાં એવું ના કહેશો કે આ તો નહીં થાય એવું અને આમ છે અને તેમ છે, એવું કરવા રહેશો તો આપણું કામ નહીં થાય. આ બહુ સ્પષ્ટ વાત. એટલે આ જે નિર્ણય થયો છે એ આ બધાની વચ્ચે મેં કહી દીધો અને આ બરાબર અમલવારી કરાવજો, બરાબર છે?
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.